લદ્દાખમાં ચીનના પગલાં પર સરકારની પ્રતિક્રિયા અંગે પવન ખેરાની ટીકા. કોંગ્રેસના નેતા પવન ખેરાએ હોટાના પ્રિફેક્ચરમાં ચીન દ્વારા લદ્દાખના ભાગોને સામેલ કરી બે નવા કાઉન્ટીઓની સ્થાપનાને લઈ ભારતીય સરકારની પ્રતિક્રિયાની કડક ટીકા કરી છે. ખેરાની ટિપ્પણીઓએ છેલ્લા દાયકામાં ભારતની વિદેશ નીતિની અસરકારકતા પર ચર્ચા જગાવી છે. ખેરા, જે તેમના સ્પષ્ટ મંતવ્યો માટે જાણીતા છે, તેમણે સોશિયલ મીડિયા પર તેમની ચિંતાઓ વ્યક્ત કર્યા. તેમણે દલીલ કરી કે સરકારની વિદેશ નીતિ સતત ભારતના હિતોને સુરક્ષિત કરવામાં નિષ્ફળ રહી છે, ભલે તે યુનાઇટેડ સ્ટેટ્સ, ચીન અથવા પાડોશી દેશો સાથેનો વ્યવહાર હોય. અમે સતત બતાવ્યું છે કે છેલ્લા દાયકામાં ભારતની વિદેશ નીતિના પરિણામો દૈનિક જીવનમાં કેવી રીતે અસર કરે છે. ભલે તે અમેરિકા, ચીન અથવા આપણા પાડોશી હોય, દરેક જગ્યાએ અસફળ નીતિના ઉદાહરણો સ્પષ્ટ છે, ખેરાએ જણાવ્યું. તેમણે ચીનના પગલાઓ પર વિદેશી મંત્રાલયની આપત્તિઓ અપર્યાપ્ત ગણાવી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને વધુ નિશ્ચિત પગલાં લેવા માટે આહવાન કર્યું. ખેરાએ જણાવ્યું કે બે હજાર વીસમાં ચીની ઘૂસણખોરો પછી વડાપ્રધાન દ્વારા આપવામાં આવેલ ક્લીન ચીટને કારણે ચીનને આવા પગલાં લેવા માટે આત્મવિશ્વાસ મળ્યો. વિદેશી મંત્રાલય દ્વારા ઉઠાવેલી અપર્યાપ્ત આપત્તિ નોટવિથસ્ટેન્ડિંગ છે. ચીનને આત્મવિશ્વાસ વડાપ્રધાન દ્વારા વીસ જૂન બે હજાર વીસના રોજ આપેલ ક્લીન ચીટથી મળે છે, ખેરાએ જણાવ્યું. ખેરાએ બ્રહ્મપુત્રા નદી પર ચીનના મેગા ડેમ બનાવવાની યોજનાઓ અંગે પણ ચિંતાઓ વ્યક્ત કરી છે, જે ભારતના ઉત્તર પૂર્વીય રાજ્યો, ખાસ કરી અરુણાચલ પ્રદેશ અને આસામ માટે મહત્વપૂર્ણ અસરકારક હોઈ શકે છે. તેમણે દલાલ કરી દલીલ કરી કે પ્રોજેક્ટ ભારતના હિતોને નુકસાન પહોંચાડે છે અને દેશની વિદેશી નીતિ પર ખરાબ અસર કરે છે. બ્રહ્મપુત્રા નદી પરનો ડેમ ફરીથી આપણા હિતોને નુકસાન પહોંચાડે છે, આપણા ઉત્તર પૂર્વીય પ્રદેશ માટે હાનિકારક છે, આપણા વિદેશી નીતિ પર ખરાબ અસર કરે છે, ખેરાએ ઉમેર્યું. કોંગ્રેસના નેતાએ સરકારને આ મુદ્દાને ગંભીરતાથી લેવા માટે અને તેને સામાન્ય આપત્તિઓ સાથે ન ઉડાડવા માટે આહવાન કર્યું. તેમણે પ્રદેશીય અખંડિતતા અને રાષ્ટ્રીય સુરક્ષાના મુદ્દાઓ પર મજબૂત અને સતત અભિગમની મહત્વતા પર ભાર મૂક્યો. આને ગંભીરતાથી લેવાની જરૂર છે અને વિદેશ મંત્રાલય દ્વારા સામાન્ય આપત્તિઓ કામ નહીં કરે. વડાપ્રધાને વિચારવું જોઈએ કે તેઓ આપણા હિતોને હાનિકારક પાડોશીઓને ક્લીન ચીટ આપી શકતા નથી, ખેરાએ નિષ્કર્ષ આપ્યું. જ્યારે ચર્ચા ચાલુ છે ત્યારે ભારતીય સરકાર પર ખેરા દ્વારા ઉઠાવેલી ચિંતાઓને ઉકેલવા અને દેશની પ્રદેશીય અખંડિતતા અને રાષ્ટ્રીય હિતોને સુરક્ષિત કરવા માટે વધુ મજબૂત પગલાં લેવા માટે દબાણ વધી રહ્યું છે.
Mister Rahul Gandhi went there twice, thrice. Mister Kharge went there. Entire Congress party went there in the Bharat Jodo Nyay Yatra. We started the Bharat Jodo Nyay Yatra from there. It was a symbolic, uh, very powerful symbolic gesture. The Prime Minister didn't think it was proper. He didn't even go there for elections in the Lok Sabha.
Prime minister को लेके Bharat सरकार के विदेश मंत्रालय के जो औपचारिक प्रवक्ता है, उनकी तरफ से ये स्वीकार किया गया है कि चीन ने घुसपैठ किया है, दो गांव या दो जिले कुछ बनाया, वहां पे कुछ बस्तियां बसाई हैं।
Hmm?
पहली बार ये एडमिशन जो हुआ है, क्योंकि प्रधानमंत्री ने तो दो हज़ार बीस में कहा था ना कोई घुसा है ना घुसेगा। कांग्रेस।
इस पर एक विस्तृत प्रेस वार्ता हम लोग करेंगे, बहुत जल्दी करेंगे। लेकिन जो भारत की विदेश नीति है वो आपने जो सवाल पूछा, शायद होतान परफेक्चर पर पूछा है। अलावा उसके जो ब्रह्मपुत्रा पे एक डैम बनने की बात हो रही है, अलावा उसके भी कई उदाहरण हम लगातार देते आए हैं आपको कि कैसे भारत की विदेश नीति पिछले दस साल में उसके नतीजे हम रोज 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 भुगत रहे हैं। वो अमेरिका हो, वो चीन हो, वो अगल बगल के और हमारे पड़ोसी देश हों, हर जगह से आपको वही उदाहरण मिलते हैं कि किस तरह की ढुलमुल विदेश नीति आपकी है।